વિશ્વ હિન્દુ પરિષદ ષષ્ઠી પૂર્તિ સમારોહ એટલે વિશ્વ હિન્દુ પરિષદને 60 વર્ષ પૂર્ણ થયા તે નિમિત્તે આ મહાસભાનું આયોજન દરેક પ્રખંડમાં કરવામાં આવે છે. વિશ્વ હિન્દુ પરિષદની સ્થાપના 1964માં 28 ઓગસ્ટના જન્માષ્ટમીના દિવસે સાંદીપની આશ્રમ, મુંબઈ ખાતે થઈ હતી. કોઠારા પ્રખંડનો આજ હિન્દુ મહાસંમેલન કનકપુર શિવ મંદિર સામે યોજાયું, જેમાં મોટી સંખ્યામાં હિન્દુઓ આ સંમેલનમાં ઉપસ્થિત રહ્યા. જેમાં ઉપસ્થિત વક્તા ડોક્ટર કૃષ્ણકાંતભાઈ પંડ્યા, કચ્છ વિભાગ ઉપાધ્યક્ષ, લક્ષ્મણસિંહ સોઢા, માતાના મઢ જિલ્લા અધ્યક્ષ, જિલ્લા મંત્રી શ્રી પ્રદીપ ડાયાણી, પિંગલેશ્વર મહાદેવના મહંત શ્રી પુરુષોત્તમ ગિરી બાપુ તેમજ નીરવભાઈ પોકાર, કોઠારા પ્રખંડ મંત્રી, યોગેશભાઈ રંગાણી, કનકપુર ગ્રામ સમિતિ અધ્યક્ષ, હિરેનભાઈ ડાયાણી, કનકપુર ગ્રામ સમિતિ ઉપાધ્યક્ષ, પ્રકાશભાઈ રંગાણી, કનકપુર ગ્રામ સમિતિ મંત્રી, નયનભાઈ ડાયાણી, ગૌરક્ષક સંયોજક, જુગલભાઈ રામાણી અને વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તા ઉપસ્થિત રહ્યા. આ ધર્મસભામાં સૌ હિન્દુ એક થઈ અને નાત જાતના વાળા ભૂલી એક મંદિર, એક સ્મશાન, એક કૂવો આ વાક્ય સાર્થક કરીએ તેવી વિચારસરણીનો સૂર તમામ વક્તાઓનો રહ્યો હતો.
જય શ્રી રામ. વિશ્વ હિન્દુ પરિષદ ષષ્ઠી પૂર્તિ વર્ષ અનુસંધાને આજે માતાના મઢ જિલ્લાના કોઠારા પ્રખંડના કનકપર ગામ મધ્યે હિન્દુ મહાસભાનું એક આયોજન કરવામાં આવેલ, જેમાં બહોળી સંખ્યામાં હિન્દુ ધર્મપ્રેમી જનતા, માતા બહેનો અને ભાઈઓ, યુવાનો અને વડીલો ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમે પોતાની જહેમતથી આ કાર્યક્રમને સફળ બનાવ્યો. અત્રે વિભાગમાંથી મુખ્ય વક્તા ડૉક્ટર કૃષ્ણકાંતભાઈ પંડ્યા તેમજ અમારા માનનીય પૂજનીય પિંગલેશ્વર મહાદેવના મહંત શ્રી પુરુષોત્તમગીરી બાપુ અને અનેક વિવિધ સમાજના આગેવાનો અત્રે ઉપસ્થિત રહ્યા. બહોળી સંખ્યામાં લોકોએ આ હિન્દુ મહાસંમેલનનો લાભ લીધો. અસ્તુ, ભારત માતા કી જય.
જય શ્રી રામ. હું પોકાર નીરવ, કોઠારા પ્રખંડ મંત્રીની જવાબદારી છે. આજે ષષ્ઠી પૂર્તિ વર્ષ નિમિત્તે હિન્દુ મહાસંમેલનનું આયોજન કરેલું હતું, જેમાં સર્વે ધર્મપ્રેમી હિન્દુ ભાઈઓ આજના પ્રસંગ શોભાવ્યો હતો. તેમાં પૂજ્ય પુરુષોત્તમ ગિરી બાપુ તથા કચ્છ જિલ્લાની ટીમમાંથી ડૉક્ટર કૃષ્ણકાંતભાઈ પંડ્યા સાહેબ તથા કચ્છ જિલ્લાના અધ્યક્ષ એવા લક્ષ્મણસિંહ સોઢા સાહેબ તેમજ કચ્છ જિલ્લાની સમસ્ત કાર્યકર્તાઓની ટીમ અને કોઠારા પ્રખંડની સમસ્ત જવાબદારી નિભાવતા ભાઈઓ સાથે આ પ્રોગ્રામ હિન્દુ સંમેલનનો જે હતો તે સૌ સાથે મળી અને સરસ પ્રોગ્રામની ઉજવણી કરી.
રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.